પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ઓખા રેલવે સ્ટેશન તટ અને ભક્તિનું પ્રવેશદ્વાર બન્યું છે. રાજ્યના પશ્ચિમી છેડે આવેલું ઓખા રેલવે સ્ટેશન લાંબા સમયથી દરિયાકાંઠાના શહેરને ભારતના મુખ્ય ગંતવ્યો સાથે જોડતું એક મહત્વપૂર્ણ ટર્મિનસ રહ્યું છે. ઓખાને પશ્ચિમ રેલવે હેઠળ એનએસજી ફોર સ્ટેશન તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યું છે. આ સ્ટેશન શહેરના પર્યટન અને ઉદ્યોગ બંનેમાં એક વ્યૂહાત્મક ભૂમિકા ધરાવે છે. આ રેલવે સ્ટેશનનું પુનર્વિકાસ કાર્ય સાત પોઈન્ટ બાર કરોડ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું છે, જેમાં બોર્ડિંગ અને ડીબોર્ડિંગની સરળતા, સુખદ અને વ્યવસ્થિત પ્રતીક્ષા.
લોકાર્પણ બાવીસ પાંચના કરવાના છે, તેમાં ઓખા રેલવે સ્ટેશનનો પણ સમાવેશ કરેલ છે. તે બદલ તેમનો હું ખૂબ જ બધા સર્વે વતી આભાર માનું છું. એ પુનર્નિર્માણ કાર્યમાં સાત પોઈન્ટ બાર કરોડનો ઓખા સ્ટેશન માટે ફાળવેલ અને તેમાં આધુનિક બધી અત્યંત સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ છે.
આ હાલ આપણે ઊભા છે ઓખાના રેલવે સ્ટેશન પર, જે દ્વારકા જિલ્લાનું છેલ્લું શહેર છે અને સમગ્ર આ ભારતનું છે તે છેવાડાનું શહેર માનવામાં આવે છે. અહીંયા અમૃત સ્ટેશન અંતર્ગત આગામી બાવીસ તારીખે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છે તે લોકાર્પણ કરવાનું છે. ત્યારે વાત કરીએ તો અહીંયા બા સાત પોઈન્ટ બાર કરોડના ખર્ચે છે તે વિવિધ સુવિધાઓ છે તેમને આ વિકસાવવામાં આવી છે. વાત કરીએ તો યાત્રાધામ બેટ દ્વારકા અને અહીંનું જે સુદર્શન બ્રિજ છે ત્યાં પર્યટન સ્થળ હોય, લોકો આવક જાવક કરતા હોય છે અને તેમજ દ્વારકાથી જે ઓખા છે તે સમગ્ર ભારતનું છે જે છેવાડાનું શહેર માન્યું છે. અહીં આવતા જતા જે અનેક મોટી સંખ્યામાં પ્રવાસીઓ છે તેમને આ યોજના થકી આ સુવિધાનો લાભ છે તે મળી રહેશે. રાજુ રૂપારેલિયા, દૂરદર્શન ન્યૂઝ, દ્વારકા.